નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો, જાણીએ આજના શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો, આજની બજારમાં ગલકા 10 રૂપિયાથી લઈ અને 14-15 રૂપિયા સુધી વેચાણા છે. કારેલા 20 રૂપિયાથી લઈ અને 27-28 રૂપિયા કિલો સુધી વેચાણા છે. દૂધી 5 રૂપિયાથી લઈ અને 10 રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી ભીંડા 22 રૂપિયાથી લઈ અને 28-30 રૂપિયા કિલો સુધી વેચાણા છે. મરચાં ઝીણા 30થી 35 રૂપિયા બજાર થઈ. ગુવાર 40થી લઈ અને 55 રૂપિયા સુધી સારો ગુવાર વેચાણો છે. ફુલાવર 35 રૂપિયા કિલો લઈને 40 રૂપિયા બજાર થઈ. કોબી 8થી 12 રૂપિયા બજાર થઈ. તુરિયા 40થી 50 રૂપિયા બજાર થઈ. ધાણા 40 રૂપિયાથી લઈને 60 રૂપિયા બજાર થઈ. મેથી 80થી 100 રૂપિયા કિલો વેચાણી છે. રીંગણા 10 રૂપિયાથી લઈને 18 રૂપિયા બજાર થઈ. ગોટી રીંગણા 10થી 15 રૂપિયા બજાર થઈ. ચાઇના કાકડી 25થી 30 રૂપિયા બજાર થઈ. લીલા ચોરા 40 રૂપિયા કિલોથી લઈને 50 રૂપિયા કિલો સુધી વેચાણા છે. સૂકી ડુંગળી 12 રૂપિયાથી લઈને 18 રૂપિયા કિલો સુધી વેચાણી છે. બટેટા 22 રૂપિયાથી 28 રૂપિયા કિલો સુધી વેચાણું છે. સૂકું લસણ 130થી 160 રૂપિયા બજાર થઈ. આદુ 120થી 130 રૂપિયા બજાર થઈ. લીંબુ 110થી 130 રૂપિયા બજાર થઈ અને ટમેટા 25 રૂપિયાથી 28 રૂપિયા કિલો સુધી વેચાણા છે.